दस कुत्तों को साथ रख के हीरो नहीं बना जाता लाले, और तुझे मशहूर तेरी जीत ने नहीं, मेरी बदनामी ने किया है साले।
क्या बात है।
માતાજી મિત્રો, હું છું આકાશ રાઠોડ. સ્વાગત છે આજના નવા એડિટિંગ વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમને મિત્રો નવી સ્ટાઇલમાં જોરદાર એટીટ્યુડવાળું સ્ટેટસ તમને બનાવતા શીખવાડીશ, બરાબર બરાબર એ પણ ટેક્સ ઇફેક્ટ અને ફોટો એડિટિંગ સાથે. તો તમે અત્યારે ડેમો વિડીયોની અંદર જોઈ જશે તો એવું જોરદાર સ્ટેટસ તમારે બનાવતા શીખવું હોય તો મિત્રો વિડીયો પૂરું જોજો, સ્કીપ કરતા નહીં. અને ચેનલ પર નવો હોય અને પહેલી વખત આવે તો પ્લીઝ મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બાજુના આપે બેલને પણ દબાઈ દેજો. તો એ પ્રકારનું સ્ટેટસ બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે Alight Motion એપ્લિકેશનની જરૂર પડશે. તો Alight Motion એપ્લિકેશન તમને મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. ડાઉનલોડ કર્યા બાદ તમારે Alight Motion એપ્લિકેશનને ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે આ રીતે તમને કંઈક એનો ઇન્ટરફેસ તમને જોવા મળશે, બરાબર. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો ઓપ્શન છે કે તેના પર તમારે ક્લિક કરીને Alight Motion એપ્લિકેશનને સૌથી પહેલાં તમારે સાઇન ઇન કરી લેવાનું છે અને પછી નીચે તમને પ્રોજેક્ટ વાળો ઓપ્શન દેખાતો હશે, તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર. અને સૌથી પહેલાં તમારે આ ફોટો એડિટિંગ પ્રોજેક્ટ અને બીટમાર્ક પ્રોજેક્ટ બંને પ્રોજેક્ટની અંદર તમારે ઓપન કરવાના રહેશે મિત્રો, બરાબર, એડ કરવાના રહેશે. આ બંને પ્રોજેક્ટની લિંક તમને મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે, તો ત્યાંથી તમે બંને પ્રોજેક્ટ લઈ લેજો. અને મિત્રો આ બંને પ્રોજેક્ટની અંદર પાસવર્ડ છે, તો મિત્રો પાસવર્ડ તમને વિડીયોની અંદર જ હું કહીશ, તો મિત્રો વિડીયો તમે સ્કીપ કર્યા વગર પૂરું જોજો, બરાબર. તો તમારે આ વિડીયો પૂરું જોવાનું છે અને તમારે સૌથી પહેલાં તો ફોટો બનાવવાનો છે, એટલે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને તમારે અહીંયાથી ઓપન કરવાનું છે, બરાબર. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશો તો તમે જોઈ શકો છો આ રીતના તમને ઘણા બધા અંદર તમને લેયર જોવા મળશે. તો આની અંદર તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન આવવાનું છે અને અહીંયાથી તમારે એડ કરવાનું રહેશે બેકગ્રાઉન્ડ, બરાબર. બેકગ્રાઉન્ડ તમને હું મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. આ રીતના બેકગ્રાઉન્ડ એડ કરવાનું છે. બેકગ્રાઉન્ડને પછી તમારે અહીંયાથી નેવું ડિગ્રી રોટેટ તમારે આ રીતના અહીંથી કરી દેવાનું છે, બરાબર. તમારે નેવું ડિગ્રી રોટેટ કર્યા બાદ ત્રણ ટપકા ઉપર ક્લિક કરી ફિલ્સ કોમ્પ્રેસ એરિયા કરી દેવાનું છે. આ રીતના ફૂલ સાઇઝમાં થઈ જશે. પછી બેકગ્રાઉન્ડને ખેંચીને તમારે નીચે અહીંયા લાસ્ટમાં લાવી દેવાનું છે, બરાબર. આ રીતના સેટ થઈ જશે અને પછી તમારે તમે જોઈ શકો છો ઓપ્શન તમને એક દેખાશે અહીંયા બેકગ્રાઉન્ડ ઉપર. બેકગ્રાઉન્ડ ઉપર ક્લિક કર્યા બાદ તમારે ઇફેક્ટમાં જ ઓપ્શનમાં જઈ એડ ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું છે અને પછી તમારે અહીંયાથી કલરના ઓપ્શનમાં તમારે આવવાનું છે. કલરના ઓપ્શનમાં આવ્યા બાદ તમે જોઈ શકો છો તમને એક ઇફેક્ટ તમને એક જોવા મળશે હબ શિફ્ટવાળો, બરાબર. તો એ ઇફેક્ટ તમારે અહીંયાથી લઈ લેવાનો છે. ઇફેક્ટ ઉપર ક્લિક કરી સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા બાદ તમારે હબ શિફ્ટવાળો જે ઇફેક્ટ છે મિત્રો એમાં એ બેકગ્રાઉન્ડને મેચ ના થઈ જાય ત્યાં સુધી તમારે અહીંયાથી આને પ્લસ કરવાનું છે આ રીતના, બરાબર. એકસો પંચાણું છન્નુંની આસપાસ તમારે એ રાખવાનું છે. તમે જોઈ શકો છો આ રીતના તમારે બેકગ્રાઉન્ડ કંઈક સેટ થઈ જશે, બરાબર. પછી શું કરવાનું છે, પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયાથી તમારે એડ કરવાનું રહેશે તમારા ફોટાનું પીએનજી, બરાબર. એટલે તમારા ફોટાનું પીએનજી બનાવી દેવાનું છે. તમને આવડતું ના હોય તો વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળશે, જેને તમે વીડિયો જોઈને તમારા તમે તમારા ફોટાનું પીએનજી એચડી ક્વોલિટીની અંદર બનાવી શકો છો, બરાબર. તમારે વીડિયો જોઈ લેજો, વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. અને આ રીતના પીએનજી બનાવીને એડ કરી લેવાનું છે. પીએનજી એડ કર્યા બાદ તમે જોઈ શકો છો તેની સાઇઝ તમારે અહીંથી નેવું ડિગ્રી રોટેટ કરીને તેની સાઇઝ તમારે આ રીતના અહીંથી મોટી કરી દેવાની છે, બરાબર. તમે જોઈ શકો છો આ રીતના સાઇઝ તમારી થોડી મોટી કરીને તમે અહીંયાથી એડજસ્ટ કરીને અહીંયા સેટ કરીને તમારે મૂકવાનો રહેશે, બરાબર. તમારે જે સાઇઝ રાખવાની હોય એ સાઇઝ સેટ કરીને તમારે અહીંયા આ રીતના એડજસ્ટ કરી દેવાની છે, બરાબર. આટલું કર્યા બાદ તેને ખેંચીને તમારે નીચે આપણે અહીંયા તમે જોઈ શકો છો અહીંયા આ રીતના ગાડી જોડે ઉપર તમારે આ લાઈને આ રીતના અહીંયા સેટ કરીને મૂકી દેવાની રહેશે આ રીતના, બરાબર. એટલે તમારો ફોટો અહીંયા કમ્પ્લીટ આ રીતના સેટ થઈ જશે. પછી શું કરવાનું છે, પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન છે, નીચે તમારે તમારા ફોટાનું બીજું જે પીએનજી છે મિત્રો એને તમારે અહીંયા એડ કરવાનું રહેશે, બરાબર. તો આપણે એ સૌથી પહેલાં તો લઈ લઈએ છીએ, એ બીજા ફોટાનું પીએનજી તમારે લઈ લેવાનું છે, બરાબર. તો એ હું બીજું ફોટાનું પીએનજી લઈ લઉં છું આ રીતના, જેમ કે
આ રીતના પીએનજી મૂકી દેવાનું છે અને એ જ રીતના પછી ફરીથી તમારે અહીંયા તમારા ફોટાનું બીજું પીએનજી એ લઈ લેવાનું છે. પીએનજી કઈ રીતના બનાવવાનું તમારે શીખવું હોય તો મેં ઓલરેડી તમને કહી દીધું છે કે તમે ડિસ્ક્રિપ્શનની અંદર તમને લિંક મળશે, જઈને તમે વીડિયો જોઈને તમારા ફોટાનું પીએનજી તમે બનાવતા શીખી શકો છો, એ પણ ફૂલ એચડી ક્વોલિટીની અંદર, બરાબર. તો આ રીતના લઈને પછી ફોટાને આ રીતના એડ કરી દેવાનું છે અને પછી ખેંચીને તમારે આ રીતના અહીંથી નીચે લઈને આ રીતના મૂકશો એટલે ઓટોમેટિક તમારું પીએનજી એ સેટ થઈ જશે, બરાબર. એ જ રીતના પછી ફરીથી પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન આવશે અને બીજા ફોટાનું પીએનજી, બીજો ફોટો તમારે જે લેવાનો હોય એ આ રીતના લઈને પછી તમારે ફોટાને અહીંયાથી એડજસ્ટ કરીને આ રીતના અહીંથી તમે જોઈ શકો છો નેવું ડિગ્રી રોટેટ કરી દેવાનું છે. પછી બેક આવી ઇફેક્ટમાં જઈ એડ ઇફેક્ટમાં જવાનું છે અને પછી તમારે અહીંયાથી વાઇપવાળો ઇફેક્ટ લઈ લેવાનો છે. એના માટે તમારે મેટ માર્ક્સ અને કી વાળા ઓપ્શનમાં જવાનું છે. અહીંયા વાઇપવાળો ઇફેક્ટ મળશે, તેના પર ક્લિક કરી સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા બાદ તમારે અહીંયાથી એન્ડને માઇનસમાં આ રીતના કરવાનું છે અને એન્ડને આ રીતના માઇનસ કર્યા બાદ એંગલને તમારે અહીંથી નેવું કરવાનો રહેશે, બરાબર. તો આ રીતના એંગલને આપણે અહીંથી કરી દઈએ છીએ નેવું, બરાબર. તો તમે જોઈ શકો છો આ રીતના આપણે એંગલ નેવું કરી દઈએ છીએ અને પછી ફેધર તમે જોઈ શકો છો ફેધરને તમારે આ રીતના થોડીક વધારી દેવાની છે અને પછી એનને આ રીતના સોરી આપણે એનને અહીંથી માઇનસમાં થોડુંક કરવાનું છે આ રીતના, બરાબર. આ રીતના સેટ કરીને તમારે આ રીતના અડધો ફોટો દેખાય એ રીતના તમારે સેટ કરીને અહીંયા અંદર આ રીતના મૂકી દેવાનું છે, બરાબર. પછી બેક આવી અહીંયા બ્લેન્ડિંગ એન્ડ ઓપોઝિટના ઓપ્શનમાં જઈ કલરના ઓપ્શનમાં જઈને લુમિનસ કરી દેવાનું છે અને આની ઓપોઝિટ તમારે ઓછી કરીને અહીંયાથી પચાસ ટકા જેટલી રાખવાની રહેશે, બરાબર. એટલે આ રીતના ફોટો તમારો કમ્પ્લીટ બનીને રેડી થઈ જશે, બરાબર. અને જે આની અંદર ટેક્સ્ટ આપેલા છે ટેક્સ્ટ તમારે ચેન્જ કરવા હોય તો તમે જોઈ શકો છો અંદર આ ટેક્સ્ટમાં જઈને તમે આમાં નામ ચેન્જ કરી શકો છો અને આ ફોન્ટ તમારે ડાઉનલોડ કરવા હોય તો ફોન્ટ ઉપર મેં ઓલરેડી એક વીડિયો બનાવેલું છે, લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળશે. તમે વીડિયો જોઈને કોઈ બી ઓલ ફોન્ટ તમે ડાઉનલોડ ત્યાંથી કરી શકો છો, બરાબર.
તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાં જઈને તમે ફોન્ટ ડાઉનલોડ કરી લેજો. અને પછી આ રીતના ફોટો બની જાય પછી સેવ ઉપર ક્લિક કરી ફોટાને સેવ કરવા માટે તમે નીચે જોઈ શકો છો, અહીંયા લખેલું છે current as a frame P N G, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરી એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો અને એક્સપોર્ટ નાવ કરશો એટલે તમારા ફોટાનું અહીંયા પીએનજી બનીને રેડી થઈ જશે, બરાબર. એટલે તમારો ફોટો અહીંયા કમ્પ્લીટ બની જશે, બરાબર. તો તમારે આ રીતના અહીંથી આટલું કરીને ફોટો તમારે એક્સપોર્ટ સ્ટાર્ટિંગ થઈ જશે. તો આપણે ફોટો અહીંયા તમે જોયો સેવ થઈ ગયો, તો તમારે એ સેવ ઉપર ક્લિક કરવાનું છે, એટલે ફોટો તમારો ગેલેરીની અંદર સેવ થઈ જશે. પછી તમારે અહીંથી શું કરવાનું છે, બેક આવવાનું છે. બેક બાદ ફરી તમે જોઈ શકો છો આપણે જે બીટમાર્ક પ્રોજેક્ટ છે મિત્રો, એને તમારે અહીંયાથી ઓપન કરવાનું રહેશે, બરાબર. તો આપણે અહીંથી બીટમાર્ક પ્રોજેક્ટને અહીંયા ઓપન કરીએ છીએ. હવે બીટમાર્ક પ્રોજેક્ટને ઓપન કર્યા બાદ તમે જોઈશો તમને જે ટેક્સ્ટની અંદર ઓટોમેટિક ઇફેક્ટ તો તમને લગાડી જ મળશે, પણ તમારે અહીંયાથી ફોટો એડ કરીને તમારે અહીંયા વીડિયો એડ કરવાનો રહેશે, બરાબર. તો તમારે લાસ્ટ બીટમાર્ક ઉપર આવી જવાનું છે. પછી પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન છે, અને તમારે તમારા અત્યારે જે આપણો ફોટો બનાવ્યો એ ફોટો તમારે અહીંયાથી લઈ લેવાનો છે, બરાબર. આ રીતના અને ફોટોની લંબાઈ વિડીયોની લંબાઈ પ્રમાણે લાંબી કરી દેવાનું છે. આ રીતના સેટ થઈ ગયું, બરાબર. પછી શું કરવાનું છે, પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન છે અને અહીંયાથી તમારે એડ કરવાનું રહેશે પાર્ટિકલ વિડીયો અને બેકગ્રાઉન્ડ વિડીયો, બરાબર. તો બેકગ્રાઉન્ડ વિડીયો તમને હું ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. આપણે અહીંથી એડ કરીને તમને બતાવી દઉં છું કે વિડીયો કઈ રીતે છે અને કઈ રીતના તમારે એ એડ કરીને અંદર મૂકવાનું, બરાબર. તો તમને એ બતાવી દઉં છું. તમને આ વિડીયો જે છે મિત્રો એ ટેલિગ્રામ ગ્રુપની અંદર તમને આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર. તો એ વિડીયો તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે અને ટેલિગ્રામમાં જોઈન થઈ જજો. ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. તો આ રીતના વિડીયો લઈ લેવાનો છે. વિડીયો તમે જોઈ શકો છો આ રીતના હશે. તો તમારે વિડીયો પર ક્લિક કરી એની તમારે ઓપોઝિટ એથી કરી દેવાની છે પચાસ ટકા જેટલી, બરાબર. આ રીતના એટલે તમે જોઈ શકો તમારા બેકગ્રાઉન્ડની અંદર આ રીતના વિડીયો કંઈક સેટ થઈ જશે, બરાબર. પછી શું કરવાનું છે, આ વિડીયો તમારે ફોટો છે તો ત્યાં સુધી તમારે રાખવાનું છે અહીંયાથી, અને એટલા વિડીયોને પછી તમારે અહીંથી કટ મારી દેવાનું છે વિડીયોને, સોરી આપણે વિડીયોને અહીંથી તમારે અહીંથી કટ મારવાનો રહેશે આ રીતના, બરાબર. પછી ફરીથી પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન છે, અહીંયાથી એડ કરવાનો રહેશે તમારે બીજી એક ઉપર લાઇટ ઇફેક્ટ વિડીયો, બરાબર. તો એ ઇફેક્ટવાળો વિડીયો તમારે એડ કરવાનો રહેશે. એ વિડીયો પણ તમને હું ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ. આ રીતના વિડીયો તમારે લઈ લેવાનો છે, બરાબર. પછી વિડીયો પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપોર્ચ્યુનિટી ઓપ્શનમાં તમારે જવાનું રહેશે અહીંયા, અને તમે અહીંથી લાઇટિંગવાળા ઓપ્શનમાં જઈને તમે અહીંથી સ્ક્રીન પણ કરી શકો છો, લાઇટ રાઇટ પણ કરી શકો છો, કાં તો લાઇનના ડોકામાંથી કોઈ બી તમે સિલેક્ટ કરીને તમારા ફોટાની અંદર જે સારું એડજસ્ટ થતું હોય એ તો તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે, બરાબર. એટલે તમારા ફોટાની અંદર આ રીતના ઇફેક્ટ તમારે લાગી જશે. બેસ્ટ તમને કયું લાગશે, અહીંયા કલર ડોટ લખેલું છે મિત્રો, એ તમારે રાખવાનું છે. એટલે તમારા ફોટાની અંદર જોરદાર લાઇટ ઇફેક્ટ તમારે આ રીતના થશે, બરાબર. તમે જોઈ શકો છો આવી રીતે તમારે આ રીતના આ ઇફેક્ટ રાખીને આવું જોરદાર સ્ટેટસ તમે બનાવી શકો છો. અને આટલું કરો છો એટલે તમારું સ્ટેટસ અહીંયા વિડીયો કમ્પ્લીટ બનીને રેડી થઈ જશે, બરાબર. અને મિત્રો વિડીયો તમારો બની ગયા પછી વિડીયોને સેવ કરવા માટે ઉપર શેર આઇકોન પર ક્લિક કરવાનું છે. વિડીયો ઓપ્શન જવાનું છે, તમારા મોબાઈલની અંદર જેટલી એક્સપોર્ટ સપોર્ટ કરતી હોય એટલી સિલેક્ટ કરીને નીચે તમે એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારો વિડીયો જે છે મિત્રો એ સેવ થવાનું શરૂ થઈ જશે, બરાબર. તો તમે જોઈ શકો છો આપણો વિડીયો સેવ થવાનું શરૂ થઈ ગયું છે. કંઈ બી પ્રોબ્લેમ આવે નથી, તમારે પણ નહીં આવે આવે તો ખાલી કમેન્ટમાં જણાવી દેજો. અને ચેનલ પર નવા હોય ને પહેલી વખત આવે તો પ્લીઝ મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુના આપેલ બેલને દબાવી દેજો, જેથી મિત્રો મારા તો દરેક નવા એડિટિંગ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો મળે બીજા એડિટિંગ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.
Audio Jungle.